सर, क्या कहेंगे, आज जो चुनाव का रिजल्ट आया है महाराष्ट्र, गुजरात और झारखंड का?
स्वाभाविक, एक है तो सेफ है नो जे नारो, जो नारा आदरणीय नरेंद्र भाई ने दिया था, किसी भी जात पात में बटना नहीं है और सबको एक साथ रह के हमको, हमारे परिवार को, हमारे समाज को, हमारे देश को आगे आगे बढ़ाने का संदेशा दिया था, वो सबने स्वीकार किया है। और भारतीय जनता पार्टी की युति सरकार महाराष्ट्र में स्पष्ट पास्ट में कभी भी नहीं आई है, इतनी सीटों के साथ ये सरकार बनने जा रही है। उसके मूलभूत आप मानो तो आदरणीय नरेंद्र भाई का नेतृत्व देश ने स्वीकारा है और महाराष्ट्र जैसे बड़े राज्य के अंदर पे बहुत सारी चर्चाओं होने के बाद भी दो सौ चौदह जितनी सीटों के साथ वहां भाजपा की सरकार बैठ रही है।
सर, वाव के बारे में क्या कहेंगे, क्योंकि वहां पर अंत तक कांग्रेस आगे चल रही थी, लेकिन अंत में बीजेपी ने जीत बना ली है।
भारतीय जनता पार्टी दो हज़ार एक से आदरणीय प्रधानमंत्री मोदी साहब ने यहाँ जो विकास का रास्ता तय किया, और विकास क्या होता है, विकास मूलभूत रीते तरीके से हर प्रजा के पास पहुंचा है, उसकी वजह से पूरे गुजरात के अंदर भारतीय जनता पार्टी लोगों के हृदय में बसी हुई है, कमल हृदय में बसा हुआ है। आदरणीय भूपेंद्र भाई का नेतृत्व और साथ में आदरणीय नरेंद्र भाई और अमित भाई शाह का जो हमें यहाँ सहयोग मिल रहा है और गुजरात के पूरे व्यवस्थापन में उनकी दिशा निर्देश और उसके बनाए गए पथ पर चलने की वजह से आज नहीं कल भी यहाँ भाजपा और कमल ही खिलेगा।
सर, ये झारखंड में कुछ सीट पीछे चल रहा है बीजेपी।
ये सरकार जब नहीं बनती है तब, और जब सरकार बनती है तब, ये उनका एक फैशन हो गया है। जो हमारे बॉक्स है, ईवीएम बॉक्स है, उसको बोलना कि भाई गड़बड़ी है, और जब बनती है तो बिल्कुल चुप हो जाते हैं और बोलते हैं कि लोगों का विजय हुआ है, प्रजा का विजय हुआ है। हम भी मानते हैं झारखंड का जो भी नतीजा आया है वो हम स्वीकार करते हैं, और स्वीकार करने से हम जो विपक्ष में बैठ के सरकार को बिल्कुल सही दिशा में चलने के लिए बाध्य करेंगे।
વજુભાઈ વાળા જેઓ અમારા સમાજના મુરબ્બી તો ખરા જ, પણ ભીષ્મ પિતા જેને કહી શકાય તેવા વજુભાઈ વાળાનો આજે જન્મદિવસ હતો. જન્મદિવસ અઠ્ઠાસી વર્ષ પૂરા કરી ને નેવાસી વર્ષમાં પ્રવેશ કરે છે. અઠવાડિયા પહેલાં વાત નક્કી થઈ કે મા ભવાનીનું વસદડી મુકામે જે ધામ બનાવવાનું છે. એ ધામ માટે આપણે સૌથી વધારે વસ્તી ધરાવતો જુનાગઢ ગીર સોમનાથ જિલ્લો છે. અહીંયા પહેલું વહેલું સંમેલનના રૂપમાં મિટિંગ નક્કી કરવાનું વિચાર્યું. તેમાં ખંડેરીના વતની અને જેણે સમાજમાં ઘણું બધું આપ્યું છે એવા ભાઈ જયંતિભાઈ અને એનો પરિવારે નક્કી કર્યું કે સમાજની જે સંમેલનનો તમામ ખર્ચ હું ઉઠાવીશ અને ખંડેરી મુકામે સંમેલન બોલાવો એવો આહવાન કર્યું. આજે ત્રણ ચાર દિવસના ગાળાની અંદર આ વિશાળ સંમેલન બોલાવ્યું છે. વજુભાઈએ જે વાત કરી એ પ્રમાણે સમસ્ત રાજપૂત સમાજના પ્રમુખ બાવળાથી અમારા કાનભાઈ ગોહિલથી માંડીને બધા આખા ગુજરાતના જે કમિટેડ આગેવાનો બધાની હાજરીમાં આજે આ સંમેલન સંપન્ન થયું છે. એકસો વીસ કરોડની જે આયોજન છે એમાં મંદિર નહીં, મંદિરની સાથે શૈક્ષણિક સંસ્થા, દવાખાનું, પછી ગેસ્ટ હાઉસથી માંડીને દરેક સગવડતા થાય એવી વ્યવસ્થા કરવા માટેનો વિચાર વિમર્શ નક્કી કર્યો છે. અને સૌથી વધારે વસ્તી ધરાવતો ગીર સોમનાથ, જુનાગઢ આ જિલ્લામાંથી સૌથી વધારે ફંડ ફાળો પણ અહીંથી જ પ્રાપ્ત થાય એવી નેમ સાથે આજે આ મિટિંગની સંપન્ન થઈ છે. તેમાં તમે પત્રકાર મિત્રો પણ ઉપસ્થિત અને સમાજ પણ બહોળી સંખ્યામાં દસ હજાર જેટલા સમાજના દીકરા દીકરીઓ ઉપસ્થિત રહી રહ્યા છે. એ અખિલ ગુજરાત કારડિયા રાજપૂત સમાજના પ્રમુખ તરીકે હું સૌનો આભાર વ્યક્ત કરું છું.
સમસ્ત રાજપૂત સમાજ આ બે જિલ્લાના લોકો ભેગા થઈ અને વસ્તડી મુકામે મા ભવાનીનું મંદિર બને છે, એની અંદર મેક્સિમમ ફાળો આપે અને રાજપૂત સમાજ સંસ્કારિતાથી સભર બને એવા ગુણ પોતાના જીવનની અંદર એ પ્રસ્થાપિત કરે, આ આશયથી આ સંમેલન બનાવેલ છે, સંમેલન યોજેલ છે. આ સંમેલનની અંદર અહીંના સ્થાનિક જયંતિભાઈએ ખૂબ જ મદદ કરી છે. સમસ્ત ખર્ચ સમાજ માટે થઈને એને પોતાનો જ આપ્યો છે એ કરી. અને આ સમાજની અંદર ભૂતકાળમાં મંત્રીમંડળમાં રહી ચૂક્યા છે, ધારાસભ્યો રહી શક્યો છે, એવી વ્યક્તિઓ પણ હાજર છે જે આટલા વર્ષો સુધી સમાજની ખૂબ સેવા કરી છે અને આજે પણ સેવા કરતા રહ્યા છે. એવા લોકોએ સમાજને સંબોધન કરી અને સમાજને શિક્ષિત કર્યા છે. રાજપૂત સમાજ શિક્ષિત થાય, સંસ્કારી થાય અને સમાજને ઉપયોગી થાય એ હેતુથી આ સંમેલન રાખવામાં આવેલ હતું.
ખાસ કરીને ધાર્મિક ધામની સાથે સંસ્કાર ધામનું પણ નિર્માણ થઈ રહ્યું છે.
આ મા ભવાનીનું મંદિર છે એ રજપૂત સમાજની માતાજી ભવાની છે, પણ એ મા ભવાની સંસ્કારધામ થવાનું છે. ત્યાં આવી અને રજપૂતનો દીકરો કે દીકરી આવીને પ્રતિજ્ઞા લેશે કે હવે હું જે કંઈ ખોટું કરું છું એ હું ખોટું નહીં કરું અને હું સમાજને વધુમાં વધુ ઉપયોગી થાય એવું જીવન વ્યતીત કરીશ. ફક્ત રજપૂત સમાજ નહીં, સમસ્ત સમાજને ઉપયોગી થાય એવું જીવન વ્યતીત કરીશ એવી પ્રતિજ્ઞા અને એ લઈ અને મા ભવાનીના આશીર્વાદ લેશે.
કેટલા કરોડના ખર્ચે મંદિર બનવાનું છે?
બાપા, ખાસ કરીને
હે
મંદિર મંદિર કેટલા કરોડના ખર્ચે બનવાનું છે?
મંદિરે અત્યારે તો અત્યારે અંદાજ છે સો કરોડનું મંદિર થશે અને વીસેક કરોડનું બાકી ફેરી ફેરી થશે.
મંદિર કાર્ય.
અત્યારે અમારો એસ્ટિમેટ છે એ લગભગ એકસો ને વીસ કરોડનો છે. અને પછી તો એમ લાગે કે ભાઈ અહીંયા હોસ્ટેલ કે ધર્મશાળા વધુ બનાવવી છે, યજ્ઞશાળા બનાવવાની છે, સભા મંડપ બનાવવાનો છે, એ જે ખર્ચો જાતો જશે તો સમાજ જેટલો પૈસો આપશે એટલું અમે એનો સદુપયોગ કરીશું.
બાપા, ખાસ કરીને સમાજના જે યુવાધન વ્યસન તરફ વળી રહ્યા છે એમને પણ આપે એક સંદેશો આપશો?
એ એ એ જ એ જ કીધું, યુવાધનને સમસ્ત સમાજ સંસ્કારી બને. એટલે જ્યારે સંસ્કારી બનાવવાનું હોય ત્યારે વ્યસન મુક્તિ પહેલાં આવે, વ્યસનથી મુક્ત થાય, સંસ્કાર બના સંસ્કારિત થાય અને સમાજને ઉપયોગી થાય. આ ત્રણેય હેતુથી આજનું આ સંમેલન છે.